તો નવસારીના તિઘરા નવી વસાહતમાં નાણાંની લેતી દેતીના મુદ્દે એક યુવાન પર હુમલો થયો હતો. આરોપીઓએ પહેલા યુવાનને ધમકી આપી લઈ ગયા અને ત્યારબાદ ચપ્પુ વડે હુમલો કરી રૂપિયા ચાર હજાર રોકડા લૂંટી લીધા હતા. ફરિયાદ અનુસાર નરેન દંતાણી પોતાની કેરી વેચાણની રકમ સાથે જતી વખતે પાડોશી ઇમામ ઉર્ફે સલમાન, રફીક અને અલ્તાફે તેણે જીબી પાસે ખાલી મેદાનમાં બોલાવી પૈસા અંગે પૂછપરછ શરૂ કરી. નરીને જણાવ્યું કે પૈસા તેમના હોય, પરિવાર સાથે વાત કરો. ત્યારે ત્રણેય હુમલો શરૂ કર્યો અને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પીડિતને ગંભીર ઇજાઓ સાથે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. નવસારી ટાઉન પોલીસ દ્વારા ફરિયાદ નોંધાઈ છે અને પીએસઆઈ તપાસ કરી રહ્યા છે. માત્ર થોડા સમયમાં ત્રણેય આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી અને પોલીસે લૂંટ અને હુમલાનો ગુનો નોંધીને વધુ તપાસ આદરી છે.
મારા છોકરાને ત્રણ ચાર જણાએ પકડીને માર્યો સાહેબ. પચીસ હજાર ગજવામાંથી કાઢી લીધા છે અને બાંધીને માર્યો છે મારા છોકરાને. હમણાં હજે સાત વાગે વેચીને આવ્યો છે અને ચાર જણા પકડીને લઈ ગયા એને અને ચાર જણાએ બાંધીને માર્યો છે. એ આપણે પેલું મચ્છી જૂની માર્કેટ, આપણે નવસારી શાકભાજી માર્કેટ છે ને એના પછાડી. જણનું ખબર છે, એક સલમાન સાબિર અને રફીક સાબિર. એ એ રે અમે એક જ સાથે, ત્રણ ચાર ઘર છોડીને એ લોકોના ઘર છે. અને આ લોકો આજની નહીં, બે વાર આવું, ત્રણ વાર, આ થઈને ત્રીજી વખત થયેલું છે. ગયા વર્ષે બી મારા છોકરાના સત્તર હજાર રૂપિયા કાઢી લીધેલા, એ બી કેરીનું વેચાણ આખું લઈ ગયેલા. આજે બી પચીસ હજાર રૂપિયા કાઢી ગયેલા છે.